ઘનશ્યામભાઈ બે હપ્તા ચડે એમનો લઈ લઈએ આજ.
એવું નહીં યાર, બે હપ્તા ચડ્યા શું કરો કે?
હા તાણ
અને હોય પીણા એક આગળ બે ત્રણ ઘર હોય નહીં હોય.
ઓહો, આગળ બે ત્રણ જણા હપ્તા લેવાના છે.
હા, રહ્યું ઘર નહીં, ઘેર જ છેડો.
અરે જો ઘેર જ છી.
હા, બે કોણ હારે છે?
ઓહો ઓહો, આરે જ છી.
બોલો, હનો હપ્તો?
લાવ હેડો હપ્તો. શું હનો હપ્તો?
તમે હું
હની લોન લીધી તમે ખબર નહીં?
તો બાઈક ની ચાલુ હ.
તો બાઈક નો હપ્તો લાવો હેડો.
એ તો હાલ નહીં અત્યારે તો.
હું નહીં, આ બે હપ્તા ચડ્યા જો.
હપ્તા તો બરોબર, પણ હાલ પૈસા જ નહીં.
શું પૈસા નહીં?
તા
તો હું કા લોન લીધી હતી પણ
તાણ
પૈસા નતા એટલે લોન લીધી હતી.
આ ઘર ને બર ચેવું બનાવી છે, ટાઈસો બાચી રાખી નહીં.
ઘરમાં લાઈટ નહીં.
તે લાઈટ વગર તા તમે શું કરો છો?
તા
હપ્તા ભરતા તાણે એવું કરવા લેવી પડે? હપ્તા ભરવાની તાકાત ના આવતું કેવું?
અમારે એવું કશું જોવા નહીં, તમે હપ્તો લાવો હેડો.
હા,
તો એરંડા વેચીને હાલે.
ઈંડા અમારે જોવા બાનું ચેવા છે તમારે ઈંડા?
તા એ તો પડે, આપણે જોઈએ.
એના બેંડા ને બાઈક ઉપર લોન ને બાઈક
હેડો હેડો બતાવું.
અમે એવા બધા ના આવીએ, તમારે બાઈક લાવો તાણ
બાઇકમાં પેટ્રોલ ના પૈસા નહીં.
તો પેટ્રોલ અમે ભરાઈ દઈએ. લાવો હેડો ચાવી.
બાઈક ની ચાવી લાવો તો હપ્તા લાવ્યો
રવા દે, હેડ છે નહીં, હવા નહીં મોય,
હો નારી હવા હપ્તો લાવો કો તો બાઈક ની ચાવી લાવો હેડો.
કશું નહીં, પૈસા
શું કશું નહીં
કેટલો? આઠ આઠ હજાર
નહીં.
આવી તાણ.
રાજ પૈ હાલે.
ના ના, આઠ હજાર રૂપિયા ચડ્યા ઓમ ના ઓમ તો.
તે તમારા આઠ હજારમાં હું નાઈ જા, બીજા લઈ લેજો.
લાવ હેડો. ઓહો, આ કેટલો
ચોકમ બીજે લેવાના, અમારા ઘરના ભરવાના.
ભરીએ દેવાના હતા
આ તો આઠ હજાર રૂપિયા ચડ્યા.
તો બે હપ્તા ચડ્યા, પણ ચો નાઈ ગયા અમે ઘર મેલીને.
તે બે હપ્તોના આઠ હજાર રૂપિયા થયા. લાવો હેળો તાણ.
લા, એ ચાવી માથાકૂટ કર્યા વગર હેડો.
હવ
ચાય બાય ના મળે, હેડતા તો
હેડવા બેડવા કોઈ નહીં, આજ તો હપ્તો લેવા જ આયા ઈ.
પોલીસ આવશે પછી તમારા ઘેર.
હવ ઘરના તાળું મળી જા, પછી રવાની જગ્યાએ નહીં મળે તોય ધાબા ઉપર મળી જા તાળું.
તાબા ઉપર રહીશું.
ચો રહો આ બેસી બેસી રાખો તાણ શું કરો દૂધનું ને બધું તાણ.
હા, કેટલો તો સાધા નહીં ઘેર જોવો કે. અને હપ્તો ભરતા દોરા ચાવી લાવો યાર, લેજો આપણે બાઈક દોરી લી હેડો,
સાધન તો હોય.
હવ લાવજી અડજી ચાવી લાવો તમે.
તોડી નાખી હેડો
લે, હું આવું છું આમાં હાલ જ. બસ.
આઠ હજાર રૂપિયા ભરી જજો, બાઈક લઈ જજો.
હેડો આપો.
હા,
આઠ હજાર નું વ્યાજ અંકાત નવ હજાર લેતા આવજો પા.
આયા રે, બાઈક ને બાઈક ખોરાઈ. રાજ એટલે હેડતા થઈ જાવ આગળ.
ના ના, આઠ હજાર રૂપિયા એમનામ લેવા આવી ફરી હોય. બાઈક છે લોન લેવા આવી એટલે તો ક્યાં ગરીબ ગાય જેવા આવી.
હા હા, નાઈ દો નાઈ નાઈ દો. ઓહો, પલ્સર કુટર આવજો
તાણ આપણે લઈને જતા જઈએ હવે.
હા, નેહરા કોઈ લેવું નહીં આપડે.
ખૂબ કોઈ લેવું નહીં,
યાર, અડશો નહીં યાર.
હેડો
તમે પૈસા લાવો તાણ.
પૈસા હી નહીં એટલે જ પડી રહ્યું. આ ઢોકેલી ન પડી
હપ્તા ઉપર જ થવું બધું. આ બે બે સાધન
બધું આ આ એક્ટિવા હમણાં નવી લાયા હો,
તે આ હપ્તા ઉપર જ છે.
તમે જ આખા હપ્તા ઉપર હો. આગળ જ અડજો
આગળ એ ભાઈ આપણે ચાલુ કરી દે અડજે.
પેટ્રોલ એ નહીં હોય
એ અમે દોરીને લઈ જાઉં
હો ના રહ્યું એ તો અમારામાં આવી ગયો હવે.
તો ભાઈ ટોકું ભરાઈ દેજે આખું, હું લેવા આવું સવારે.
ફૂલ કરાવી દઈએ. હું
હા, મારો પાંચસો રૂપિયા
હેડો.
હા, જો.
ના, હપ્તા ભરીને લઈ જજો, નકર પછી અમે વેચી મારશું ભાઈ.
ઓવા
પેટ્રોલ ભરાઈ દેજે આખું ટોક.
તો બાપ તો કોઈ હાલતા નહીં, બાઈક જ લઈ લઈએ, આપણો મજા આવશે.
તાણ. આપણે હેડવું જ નહીં પડે.
હા, લે
અરે અરે અરે, ઓય ઓય ઓય,
અરે આ અમને ના લી તો ભેંસ ભેંસ ઉઠાઈ દઈએ.
હવ ભેંસ લઈ લઈએ, પણ ભેંસ આપી દૂરી ચો જવું, હું કેવું?
હવ પેલા પૂછે જ ખરા.
ઓહો, આવો, બોલો.
હવ કેટલી ભેંસે રાશી?
હાલ તો અત્યાર હી.
હા હા, લાવ હેડો હપ્તો.
તો યાર હપ્તો ચમ નહીં ભર્યો?
અલે યાર, ઓ હપ્તો પૈસા ઘેર પડ્યા યાર, પૈસા ઘેર પડ્યા.
હા, લેડો તાન ઘેર.
લેડો ઘેર વાલી દઉં, લેડો.
પણ પણ આ તો ભર્યો ચમ નહીં તે તમે?
અલે આ ભાઈ યાર, ઉત્તરાયણ નું પેલું મોડું થઈ ગયું.
ચમ એની રજા બજા ના હોય.
હું કહું રજા હશે એટલે. અલે યાર, મને હું ખબર. તમે બે તમે બે હું લઈને આવું પૈસા.
હા, લેતા આવ હેડો ફટાફટ. હારું, નાઈ ના જતા પા.
ઉત્તરાયણમાં પૈસા વગર ચાલે?
અલે ના ના, હું યાર
તાણ અમારે ઉતરાયણ નહીં કરવાની હોય.
અમારું ઉત્તરાયણ નહીં.
વાહ, હું જોઈ લઉં એમના કેટલા હતા. હમણાં તો ત્રણ હજાર જ હતા નહીં?
હમ
ત્રણ હજાર જ છે.
ત્રણ ત્રણ વન વન તો જો વધારે હોય પણ ભેંસ
લ્યો ગણી લે હાલો.
કાઢીને જ રાખ્યા તા યાર મું તો.
હા,
આ તો આ બે દાડા ખાલી મોડું થઈ ગયું, કોમ હતું ને એટલે. કર લેજો હરખા પા.
Complete complete.
પેલા ઘનશ્યામભાઈ તો કશી હપ્તો હપ્તો મોકલાવતા જ નહીં.
યાર તમારા ગોમના તમે કોક કહેતા હોય
એ તો
તાણ
તો
એ તો એના વ્યવહાર નહીં હારો યાર, ગામમાં કોઈના જોડે નહીં
હા,
યાર બાઈક હાલતા ના શું કરવાનું?
હારો.
લે મેલ દે ઠેલા.
બાઈક ની ચાવી લઈ લીધી આજ તો.
એવું હે?
તાણ સમજા તો લોન ભરવાની તાકાત ના, શું કરવા હપ્તો લેતા છી?
હવે બાઈક લઈ લીધું. તાણ
આપ તમારી યાર વ્યવહાર હારો, હું કેવું?
એ તો એમના જોવાનું.
આમ તો ગરીબ ગાય જેવા થઈને આવી હપ્તો લેવા, આ લોન લેવા તો.
હા, એ તો વાત સાચી.
તાણ
લેડો આપ મોડું નહીં કર.
લેડો તાણ.
લડો તાણ.
હા, આવજો.
આમ તો અમે હેડિંગ ફરતા હતા પણ એમનું બાઈક લઈ લીધું.
એ સારું કર્યું તમારી શાંતિ હોય.
અને પેલી દોન કમ્પ્લીટ ભરી દેજો, ઉતરે રજા ના રાખતા પા બીજી કોઈ.
હવ વાહ,
એ સારું. જા દે.
અમને પૈસા આલી દીધા તે સારું કર્યું. શું કેવું?
વાંધો નહીં, એ આવો આય રે યાર, પૈસા હારો આનો વ્યવહાર કેવું આપડે જોઈ લેજો.
હા હા, હવે આગળ કોના કોના પૈસા બાકી જોઈ લઈએ. હા હા, પેલા ટટુભા રહ્યા ને એમના બાકી છે.
એ ટાલ કદી પૈસા હાલતા નહીં.
એક કઈ હપ્તો ભર્યો જ નહીં એમને તો.
ઓહો, તાણ દર વખતે આપે લેવા આવીએ ને ત્રણ હપ્તા તો ચડ્યા હી આય રે.
હા તાણ ત્રણ હપ્તા હાર્યા ચડ્યા, હવે જઈએ એમના જોડી.
શું કરવાનું? લેડો લે તાણ
હા.
હા, એટલે ઉભા રહો, એક વાત કરવી હતી યાર.
હો.
એટલે યાર, આ ઘર ઉપર લોન લેવી હતી
તે આવી જઈએ ને તમને તો મળી જા.
એટલે હું જોશે એ તો કયો, કાગળિયો બધો.
એ તો ઓફિસે આવજે એટલે સમજાઈ દેશી.
સારું, ત્યાં કાલ આવું સવારે.
હા, નવરા હોય એટલે આવી જવાનું.
સારું, કાલ અમે નવરો જ છું એટલે કહું આવી જાઉં ને.
સારું.
યાર તમને તો ફટલાઈ મળી જાય, તમારે યાર વ્યવહાર સારો નહીં એટલે.
હા, તમારે રેગ્યુલર હપ્તા આવી એટલે.
એ તો સારું, હેડો તમે, હું કાલ આવું.
સારું.
હારું હેડો.
એ ભા, એ ભા, પેલા પૈસા લેવા વાળા આયા હી.
હા હા, હું થયું? હું વાત કે પૈસા લેવા આય?
તાર આપલા હાલ પેલા શું નામ આપણા નહીં બાજુ રહેતા.
ચિયા? ઓવા ઓવા પોપોજી,
હા, ભૂપતજી તો એમ પા- પૈસા લઈને આમ આપણા ઘર બાજુ આવતા હતા.
હું વાત કરે ત્યાં લે આ તારી લોટો મારશે.
તાર એમ તો કણ જહો બા, ઈ તો કણ જહો ચાલ.
લે આ હંતાઈ જવાનું હવે. આપણે તો પૈસા હતી.
હં
ઓવા હું હંતાઈ જવા એરા કોઈ ના પૂછી અથવા છે તમારા કે કે ઘેર ના આવ્યું હોય કોણ.
હા હા, એ તો બહાર જતા રે કઈ દે.
હા ઈ.
હા, હું બેહો આગળ.
હા, હું હવે બેહું. આ એ વળી છોઈ આયો તો પૈસા ને દોડે ઉડી પા.
સારું કર્યું ક- ઘેર આવીને ભાને કહી દીધું ને કે પૈસા ને બધું લઈ જવા છું. આવે એટલી વાત. હા, ના જ પાડી દેવાની કે તો બહાર જતા રહી દેવા. હું એકલ રહું ખાલી. હા,
અરે આ વયકણ જ છે નહીં.
આ ટટુભા જોઈએ ભાઈ,
શું જેડે તા ભા?
એ તો ઘેર નહીં, બહાર જાય.
ચોકમ બાર?
એ બહાર જાય, બે ત્રણ દાડા થી નહીં નહીં આયા તું.
ચમ તો આજ તો આવશી કતે?
હા, એ તો બહાર.
હ.
બે ત્રણ દાડા આવી ગયા તો તે ઈવન કે ખબર નહીં પડતી, આ હપ્તા બપ્તા ભર્યા નહીં ને ઘેરે રહેતા નહીં.
એ તો અઠવાડિયું. હા ના હપ્તા.
તાણ
તા હપ્તા જ નતા,
આના પણ મને કોઈ ખબર નહીં હપ્તા બપ્તાની.
લોન નહીં લીધી.
હા નહીં, મને ખબર નહીં, એમાં ભાને
ઓહો,
ચમ ખબર નહીં?
જોવાનું.
તા ભા બે જણા નતા લેવા આયા?
હા, એ તો એ તો ભરી દીધું તું.
ચાણ ભરી તું?
કોઈ ધૂળે ભર્યું નહીં.
તાર ભરી તો દીધું તું.
તાણ
એકે હપ્તો ભર્યો હરખી રીતે? આ ત્રણ હપ્તા ચડ્યા, લાવ હટજો. કેટલા કેટલા હતા?
લાવ હેળો. ચાર હપ્તા બાકી તમારા.
તો મા પાસે પૈસા નહીં, માં ભાને જોઈ લેવાનું બધું.
કેટલા?
તા ભા આવી તાજો દી અહીંથી જવું જ નહીં આજ તો.
સોળ હજાર રૂપિયા ચડ્યા.
તાણ
એટલે
આ સોળ હજાર રૂપિયા જુઓ.
સોળ હજાર
આમાં ભાને બતાવી, મને નહીં ખાવા પડતી.
શું ખબર નહીં પડતી તાણ? શું કરી તાણ?
લાડ પૈસા લેતા
પૈસા નહીં, માં ભા લઈને જાય બધા.
અંગા તું કા લઈ ગઈ તે?
માં ભા ઘેર જ તે પૈસા બધું બધું લઈને જતા રહે.
નહીં ચોઈ જાય તો તું બકાવી અમન. હું
હા, શું કહું યાર.
એ
આવી તાજો દી હોય બે રહું દોન તો.
એ
ઓયથી અમારે જવું જ નહીં.
હવ.
એ તો આવશે એટલે હપ્તો ભર દે.
આ તો તમે ફોન કરી દો, ટિફિન હોય આલી દો.
એ તો આવશે એટલે ભર દે હપ્તો.
અરે તમે એકે હપ્તો તો ભર્યો હો, ઘેર હોય તોય નહીં ભરતા, બહાર જો તોય નહીં ભરતા.
તાણ
તો આ વખતે આવશે એટલે હું કહી દે એટલે ભર દે.
હું આ વખતે ઈમન ઈમાં તો આઠ હપ્તા ચડ્યા હી તમાર.
અમારે કોઈ નહીં જોવાનું.
એ તો એ તો હું રહેવાનું તાર. એ તો આવશે એટલા.
શું રહેવાનું?
ભલે.
હા છે, હા છે.
હય
હે
હું શેક્યું
એને જ લાગે.
એ હાય ભાઈ, બધું બાકી તું હવે બાકી
હેળો
હું હું શેક્યું?
તો કોઈ નહીં કાં કોઈ નહીં હતું હેડો.
હું કોઈ નહીં, એ તો અમે જોઈએ.
લે આ ડોહો બેહી રહ્યો, આ બેહી રહ્યો ડોહો.
આ રહ્યો ડોહો,
એ અંદર કા બેહી રહ્યા? બાર નેરો, બાર નેરો.
બહાર નીકળજો તમે.
હપ્તા બપ્તા ભરતા નહીં હેડો.
હું હા, હું હા, હા તમે બાપુ બધું હું હા.
ઓય આવજો પેલા,
શું કર્યું?
હપ્તા ભરતા તમે ઈ કણું કરતા હતા?
ઓય બેહો પેલા.
એ તો યાત્રો જોતો હતો.
બહાર નહીં ગયા તમે?
ના
એ તું એ હું બકાવો બે
તમે બહાર ગયા તા?
હા
જણા? હપ્તો લાવો.
હા,
આપ તો પણ શું કરે હવે તો?
કેટલા એટલા ત્રણ હપ્તા ચડ્યા, ત્રણ દોન છેતરી જા બે હમ.
બહાર ગયા તા ચમ ફટ લઈને વાટવા માંડ્યા?
હપ્તો લેતા આવજો.
હા લે, અલ્યા જપ,
જોયા કે તમે હપ્તો લઈ આવો હેળો,
હપ્તો લી ઉભો થાજો, ઉભો થા, ઉભો થા.
અલ્યા જપી જો ને કે કાકા કાકરી ના કાકો આવશે હમણાં.
ફટાફટ હપ્તો લઈ આવો.
યાર તમારા કાકાના કેવું હોય જોજે, અડજો જો કગરતા હોય જેના જોડી કગરવું હોય જોજે.
જો હપ્તો લઈ આવો.
અલ્યા જપી જો લે,
પૈસા પૈસા હાલવાના ને શું જપ?
તાળ
એટલે તું જે અમાર થપાય તને જુઠ્ઠું બોલી.
આ એ જુઠ્ઠો જ છે. એમ કાકા એમ બાને શીખવા દીધેલું હવે નહીં.
હા, હવે પેલી દોન તો અંગાત પોલીસ લઈને જ આબુ હના ના આપે એવું કેવું?
હવ તાળ તાળ
કાકા એવું આપે બીવાઈ એવું મોટી ટોપી.
મારા કાકો આવશે ને તો તમને ઉભા નહીં રહો તમે હોય.
હું ભા નહીં રીએ તાળ
અરે ભાઈ તું એ જાન હેડ ઉપર હેડ.
અને આ મોની જઈ યાર.
કશી માનવું નહીં. યાર હપ્તો લઈને જ જવાનું હ.
બોલાય તા ભાના બોલાય કે કેટલા રેહડો
તાણ બોલતા હેડ
ઘરમાં કોઈ ને શું આ લઈ જવું હોય શું
કાકા આપડા બોલાવી પૈસા માગી
એટલે એમને જપ ખાતો નહીં તો આઈડિયા કરવી પડશે મારે હવે.
ને કોઈક આઈડિયા કરો જલ્દી.
તાર ઘરમાં કોઈ નહીં, ડોસી ડોસી લોક મારી જતું રહ્યું કરવાનું.
તાર તારે બધું કેવું પડ્યું?
આઈડિયા કરવી પડશે કોકો આપણે કદી કોમમાં નહીં, આજ કોમમાં આવશે તારે.
કોક હા, તારે આઈડિયા એની માર દો.
આ માટી વાળો રાત તો એક થઈ
હા બરાબર જી.
લાય હપ્તો.
પૈસા નહીં તો હું કરવા?
તમે તાણ હું ખા ગયા તા ઘરમાં?
તાણ
પૈસા જ નહીં કોઈ, શું કરવા?
તાવ કરો તાણ
કાકા કાકા બા કરતા હતા.
તાણ બોલાવો તમારા કાકાને.
બોલાવ.
હા બોલાવો.
બોલાવજો કાકા તા. હવે આયા જો કાકો આયા
હા
આયા મારા કાકો આયા યાર.
હે લે ડોહાન વહી વહી નહીં આવી હું થાય.
શી ખબર?
એ કાકો આયા હી યાર.
હા
હે
હટ હટ હટ
તા મા કા
લે ઉભા થાવ, ઉભા થાવ.
હટ હટ.
શું થયું?
આ કાકો આવી હી, કાકો આવી હી.
હા કાકો આયા તમારા?
દા
એ
લાવો હેડો તાણ હપ્તો.
લા જતા રહો લ્યા.
કાકા, એ કાકા યાર તમારા છોકરાને કયો પૈસા આલ દી યાર, તઈ હપ્તા નહીં ભર્યા.
તાણ
લે જતા રહો લે.
તેર હજાર આલ દો, અમે જતા નહીં હેડજો.
હવ ત્રણ હપ્તા લાવો હેડો હવે.
ત્રણ હજાર હું તો લઈને આવ.
કેટલી તો ધૂળ ઉડાડી. એ યાર રાધે દેતા નહીં,
હટ હટ હટ.
હવે તો આ
અલે જતા રહો લે. હટ જતા રહો લે.
પણ કાકા અમર હપ્તો આલ દેજે, અમે જતા રહીએ.
લે જતા રહો,
જતા નહીં બસ.
હવ હપ્તો આલ દે અમર.
જતા રહો લે.
ત્રણ હજાર રૂપિયા ચડ્યા હી.
જાવ તો બાપુ ના બોલો લે.
યાર
તેર હજાર. કાકા કાકા યાર માફ કર દે બસ યાર, તમારા છોકરાને કે પૈસા લો.
તેર હજાર રૂપિયા તેર. હવ
લે જતા રહો લે.
એ કાકા યાર પૈસા દે બસ, ખાલી અમે જતા રહીએ.
વાહ, પૈસા આલજે, અમે જતા રહીએ.
લે ના પૈસા ના મળે, લે જતા રહો જતા રહો.
હોયા ગયું.
હટ
આ બેવાની કોક આઈડિયા જ કરી લાગે. અરે ધૂનતા નહીં, એમને એવું કરી.
વો હા ભાઈ હથિયાર કાઢો.
આપણે હવે ભાના બોલાવો તમે.
હા તમે કયો ખાલી
હટ. ઓ બાપા રે, ઉપર વાગે. હટ હટ
તમે તમારા ભાના લાવો હેડો હવે.
યાર રવા દો ના કે મુમ્મા ભાવ છે, તમે નહીં ઉભા રહો.
ઓહો વાહ,
હટ હટ
હવે તો કાકો ભા તો બધું નવ કરવાના.
હટ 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 હટ
આ જો કાકો ભા બે બે નવ કરવાના હી.
હટ.
જો તો પૈસા આવી જ જાય અમાર જોજો તાર.
એ ના આવી યાર.
હું ના આવી, તમે નાટક જ કર્યા. જો જો અમાર ભા આયા, જો આ જો જો ભા તો તોય જઈને પડ્યા કાકો. જો
એ માફ કરજો, માફ કરજો, માફ કરજો.
માફ કરજો, માફ કરજો.
પૈસા આલ દો, પૈસા આલ દો, પૈસા આલ દો.
પૈસા લાવો, પૈસા લાવો,
અલ્યા તમે આ તમે ભાડે બંધ કરાવો કે જબ્બર
પૈસા આલજી.
આ બંધ કરાવી. હપ્તો લાવો પેલા તમે.
આલુ આલુ આલુ
પૈસા લાવો.
તમે હપ્તો લાવો તો જ બંધ થાય એ તો.
તો બંધ કરાવ કે ભાઈ આ તો બીક લાગે.
પણ પેલા હપ્તો લાવો તમે. લાવજી હટજી
મારા કાકાને ઉતારી મેલ્યો તમે તો.
લ્યો, અરે આ પૈસા લઈ લે દેજો.
હું લઈને આવું. લ્યો લ્યો લે લે
લાવો પૈસા હતા તને તો હાલતા નતા તાન. ભા ભા હપ્તો આવી ગયો, બંધ કરો હેડો.
આઈ ગયો તો પટી ગયો.
હો હો આવી ગયો. હવે જો બંધ થઈ ગયા કે નહીં જો?
ચિયા ગામની રી ગાડી લેતો તો, ચિયા ગામની રી ગાડી
હા બતાયો.
હા હવે આ આવતી દો ને હપ્તો ભરી ના પદ્ધત આવશે પા.
એ તો આઈ જા, એમનો આઈ જા.
વાહ,
લેડો આપો ફટાફટ હેડજો.
હવે તો ભરી જ દે.
સારું.
હા ભાઈ સારું નહીં જોરદાર હપ્તા આમ તો કઈ ના છે તો દાદા કે આજ તો બધા પૈસા આવી જાય.
હો આપડે સારું થયું. તાણે પૈસા આવી ગયા આપડે. આમ તો હેડિંગ ફરતા હતા, બાઈક આવી ગયું.
મારે તો હાથ સાફ કરવાનો જબર મેળ આવી ગયો.
હો
હાલો જવા દે હેડજો.
કદી પૈસા આલતા હતા ચિયો આવી ગયા.
હવે દર આપું તો આવી જાય.
વા મારું મેહોણા, વાજી જેટુ.